અ, ગત પચીસ તારીખે રાજકોટમાં અક્ષમ્ય ઘટના, ખૂબ દુઃખદાયી ઘટના. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ ઘટનામાં જેણે પોતાના સ્વજનો, વાલાસોયો ગુમાવ્યા છે, એમાં હું દુઃખની લાગણી અનુભવું છું. આગામી દિવસોમાં રાજકોટમાં આવી કોઈ ઘટના ન બને એવી પણ હું ભગવાનને પ્રાર્થના કરું છું. પચીસ તારીખે જ્યારે બનાવ બન્યો ત્યારે પંજાબ મુકામે હું હતો. સત્યાવીસ તારીખે મારે રાજકોટ આવવાનું થયું ત્યારે એ જે રીતે મારા વિસ્તારમાં માધવ પાર્કમાં જે ત્રણ લોકોના સ્વજનો ગુમાવ્યા હતા, એટલે મારા સાથી મિત્ર પુષ્કરભાઈને વાત કરીને એને લોકોને ત્યાંથી જ મેં કીધું હતું ને એ લોકો એના ઘરે પણ જઈ આવ્યા હતા. અને સ્વાભાવિક રીતે આ ઘટના માટે સરકારે ખૂબ ગંભીર નોંધ લીધી છે અને મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સેમ ડે રાજકોટ આવી ગયા હતા. મુખ્યમંત્રી શ્રી પણ સવારે આવી ગયા હતા. સુભાષ ત્રિવેદી સાહેબની અધ્યક્ષસ્થાને એક સીટની રચના કરવામાં આવી છે. આમાં જે પણ કોઈ જવાબદાર હશે એની ઉપર પગલાં લેવાવા જ જોઈએ, આવી પણ મારી લાગણી છે. કારણ કે પોતાના સ્વજનો જેણે ગુમાવ્યા છે એની ઉપર શું વર્તી હોય એ તો એ જ જાણતા હોય. ત્યારે આમાં સરકાર એ ખૂબ ગંભીર છે અને આવતા દિવસોમાં પણ આમાં જેની જેની જવાબદારી આવતી હોય એ બધા કસૂરવાનોને સજા થવી જોઈએ, આવી મારી લાગણી છે.
કમલેશભાઈ, તમે તો અ, કોની મિલીભગત હોઈ શકે, કોના આદેશથી
સ્વાભાવિક રીતે હું એ જ વાત કરું છું કે સીટની પણ રચના થઈ છે, લોકલ પણ રચના થઈ છે અને સ્વાભાવિક રીતે અત્યારે જે રીતે ચાલે છે અને મીડિયા એ પણ અત્યારે રાજકોટનું મીડિયા એ પણ અત્યારે સ્વાભાવિક રીતે જે રીતે સિસ્ટમથી ચાલે છે, કોઈ કસૂરવાળો આમાં છૂટવાના નથી, એ સો ટકાની વાત છે.
કમલેશભાઈ.
તારીખ પચીસ મેના રોજ ટીઆરપી ગેમ ઝોનમાં બનેલ કરુણાતિકામાં મૃત્યુ પામેલ મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપવા રાજકોટના જલારામ માનવ સેવા મંડળ, જેકીભાઈ રઘુવંશી અને ફેમિના ક્લબ દ્વારા ભારત સેવક સમાજના શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારે કાર્યક્રમની શરૂઆતમાં બે મિનિટનું મૌન પાળી અને કરવામાં આવી હતી અને ત્યારબાદ ફેમિના ક્લબ પ્રેસિડેન્ટ હિનાબેન પોપટ, શ્રી જીમીભાઈ અડવાણી, શ્રી વિજયભાઈ કારિયા, જયંતિભાઈ કાલરિયા, અશોકભાઈ હિંડોચા, અશોકભાઈ મીરાણી, આશીષભાઈ પૂજારા, શ્રી કિરીટભાઈ ભીમજીયાણી જેવા મહાનુભાવોએ શાબ્દિક શ્રદ્ધાંજલિ આપી હતી અને શ્રી અરુણભાઈ દવે દ્વારા શ્રદ્ધાંજલિ સાથે હવે આવા બનાવ ટાળવા માટે શું શું કરવું તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન રઘુવંશી અગ્રણી શ્રી અશોકભાઈ હિંડોચાએ કર્યું હતું અને સમગ્ર કાર્યક્રમ માટે જય જલારામ માનવ સેવા મંડળના જેકીભાઈ રઘુવંશી, હિનાબેન પોપટ, અલ્પેશભાઈ કોટક અને પરાગભાઈ મજેઠિયાએ ભારે જહેમત ઉઠાવી હતી.
એક ભાઈએ ત્રણ જણાના ખોટા નામ આપી.
અને તેમીના ક્લબ દ્વારા આયોજવામાં આવેલ આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં અમને ભારત સેવક સમાજનો સાથ સહયોગ મળ્યો છે. ધન્યવાદ, ભારત સેવક સમાજ.
આપણા ધ્યાનમાં હોય અને આમાં ઘણી વખત બીજી એક બાબત પણ ધ્યાનમાં આવી છે કે એક ભાઈએ ત્રણ જણાના ખોટા નામ આપી.
અને તેમીના ક્લબ દ્વારા આયોજવામાં આવેલ આ શ્રદ્ધાંજલિ.
સિટી ન્યૂઝ પર ફરી સમય છે એક નાનકડા વિરામ. વિરામ બાદ જોઈએ આગળના સમાચારો.